શિયાળુ પાકનું કોઈ પણ પ્રકારના પાકનું આપણે વાવેતર કરીએ છીએ, એમાં વધારે સારું એવું ઉત્પાદન લેવા, રોગ જીવાત ઓછા આવે એવા, એની માટે પાયો વધારે મજબૂત હોવો જોઈએ. તો પાયામાં આપણે પાયાના ખાતર તરીકે ઘણા બધા ખાતરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ આપણી સાથે એક ખેડૂત જોડાયેલા છે જે 2 થી 2.5 વર્ષથી આ ધનલક્ષ્મીની બેગ વાપરે છે. તો મેઇન આમાં કેવા કેવા કન્ટેન્ટ રહેલા છે અને આ ખાતર નાખવાથી કેવો કેવો ફાયદો થયો છે એ પણ આપણે પૂછીશું. અને મેઇન આની અંદર જે એક બેક્ટેરિયલ પ્રોડક્ટ આપવામાં આવે છે એ એક પણ ખાતરમાં નથી આપવામાં આવતી, અને આ ધનલક્ષ્મી ખાતરનો તમને રિપોર્ટ પણ બતાવવામાં આવશે, જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ આપણે જે પાયામાં નાખીએ છીએ એનાથી આપણને કેવું રિઝલ્ટ મળે છે. તમે રમેશભાઈ છેલ્લા કેટલા વર્ષથી આ નેચર કેર કંપનીનું ધનલક્ષ્મી ખાતર વાપરો છો?
હું 2 વર્ષથી વાપરું છું આ.
ઓકે, અને 2 વર્ષથી કેવા કેવા પાકોમાં વાપરો છો?
ગયા વર્ષે મેં ચણામાં ને એમાં વાપર્યું હતું ને આ વર્ષે મગફળીમાં વાપર્યું હતું. બહુ સારું રિઝલ્ટ.
અને અત્યારે શિયાળુ સિઝનમાં તમે કેનું વાવેતર કરવાના છો અને કયું ખાતર નાખવાના છો?
મેં આ વર્ષે શિયાળુ સિઝનમાં ચણાનું વાવેતર કાલે જ કરવાનું છે અને આ જ ખાતર વાપરવાનું ધનલક્ષ્મીનું.
હા હા, ઓકે. હવે મેઇન ધનલક્ષ્મી ખાતર શા માટે?
હું પહેલાં ડીએપી જ વાપરતો વધારે, પછી આ લેબ કરાવ્યા પછી આ ઓર્ગેનિક કાર્બનની ઉણપ હતી ને એની હિસાબે આ ચાલુ કર્યું.
હા હા,
50% વાપરતો, પછી હવે 100% 100%.
ઓકે. એટલે પેલા ખેડૂતો રમેશભાઈ એ ઉનાળામાં લેબ ટેસ્ટિંગ કરાવ્યું હતું, એમાં ઓર્ગેનિક કાર્બનની ઘટ આવી હતી, એના કારણે ડીએપી ઓછું કરતા ગયા અને આ ધનલક્ષ્મી વાપરતા ગયા, જેના કારણે 2 વર્ષ એણે સતત વાપર્યું અને પછી ત્રીજા વર્ષે સતત ધનલક્ષ્મી જ અત્યારે વાપરે છે. તો આ ધનલક્ષ્મીમાંથી આજે એક બેક્ટેરિયાનું 100 ગ્રામનું પેકેટ નીકળે છે, એનાથી તમને કેવો ફાયદો દેખાય છે?
એનાથી બહુ સારો ફાયદો થાય છે.
હા હા
આ જમીનની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થઈ જાય છે.
હા હા. અને પાયામાં જ તમે બેક્ટેરિયા ખાતર આવીને મિક્સ કરીને આપી દો.
આ પાયામાં જ મિક્સ કરીને વાપરવાનું.
ઓકે, તો રમેશભાઈ આપણને ખૂબ સારી એવી માહિતી આપી. બીજી ઉત્પાદનને લગતી આપણે માહિતી આપી દઈએ તો ઉત્પાદનમાં તમને કેવો વધારો થયો કે નહીં?
ઉત્પાદનમાં આ વર્ષે વધારો થયો.
ઓકે,
ગયા વર્ષે આપણે ચાલુ કર્યું એ પછી આ વર્ષે મગફળીમાં ને એમાં સારું રિઝલ્ટ મળ્યું આપણને.
તો હવે જે શિયાળુ સિઝન આવે છે એમાં ચણા, જીરું, ધાણા, ઘઉં એ બધા પાકોનું વાવેતર થવાનું છે, એમાં ખેડૂતોને વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
હા, ના ના, ચોક્કસ વાપરવું જોઈએ.
ઓકે, તો રમેશભાઈ આપણને ખૂબ સારી એવી માહિતી આપી. હવે મેઇન તમને ખેડૂતો એ કહી દઉં કે આ ધનલક્ષ્મીની ક્વોલિટી પહેલાં બતાવી દઉં. તો નેચર કેરનું આ રીતના ધનલક્ષ્મી ખાતર આવે છે, તમે જોઈ રહ્યા છો. આ ખાતર શા માટે વાપરવું અને શા માટે ખેડૂતો અત્યારે પડાપડી કરી રહ્યા છે અને અઠવાડિયા પહેલાંના અત્યારે જે બુકિંગ છે એ પણ અત્યારે સપ્લાય કરવાના કંપનીને બાકી છે, શા માટે? તો કે જે ડીએપી ખાતર વાપરતા એમાં ફોસ્ફરસ વધારે પ્રમાણમાં આવે, પણ જે જમીનમાં ઓર્ગેનિક કાર્બન ઘટે છે એ કાર્બન ક્યાંથી લેવું? તો આની અંદર તમને 11% તો ફોસ્ફરસ મળવાનો છે, પણ ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ પણ તમને આ દાણે દાણામાં વધારે મળવાનું છે. એટલે જે રીતના દાણા દાણામાં કેસર કા દમ, એ રીતે આમાં દાણા દાણામાં કાર્બનનું પણ દમ રહેલું છે એવું આપણે કહી શકાય. બીજી ખાસ આપણે વાત કરીએ તો નેચર કેરના ધનલક્ષ્મીની અંદર આ 100 ગ્રામનું બેક્ટેરિયાનું પેકેટ આવે છે. આ બેક્ટેરિયાને આપણે કેવી રીતના વાપરવા? તો કે જ્યારે આપણે પાયાનું ખાતર ઓરણીમાં નાખતા હોય ત્યારે આમાં ખાતરની સાથે આ બેક્ટેરિયાનો પટ આપી દેવાનો છે.
જેથી કરીને બેક્ટેરિયા જમીનમાં સારી રીતે કાર્યરત થઈ જશે. મૂળને લગતા, ફૂગને લગતા કે કાંઈ પણ સુકારાને લગતા જે પ્રશ્ન આવે છે એમાં ખૂબ સારો એવો ઘટાડો થશે. એવી માત્ર એક કંપની નેચર કેર કંપની કે જે બેક્ટેરિયાનું પેકેટ પણ આ ખાતર સાથે તમને આપવામાં આવશે, 100 ગ્રામનું પેકેટ જે તમારે મિક્સ કરીને નાખવાનું હોય છે. તો વધારે માહિતી મેળવવા માટે તમે નેચર કેર કંપનીનો આજે જ કસ્ટમર કેર નંબર છે એમાં કોલ કરી શકો છો. અને આવનારા શિયાળા પાકના વાવેતરમાં અત્યારે બુકિંગ ખૂબ સારા એવા થઈ ગયા છે. તમારે બુકિંગ કરાવવું હોય તો આજે જ ફોન કરીને તમે બુકિંગ કરાવી શકો છો. તમારા નજીકના તાલુકા લેવલ સુધી તમને મળી જશે. શિયાળુ પાકનું વાવેતર અને એમાંય પાયાનું ખાતર એટલે નેચર કેરના સંગાથે.